નર્મદા જિલ્લાના ચિકદા તાલુકાના ઝાંક ગામથી આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રા શરૂ કરી. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે નર્મદા જિલ્લાના ચિકદા તાલુકાના ઝાંક ગામથી સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી. ચૈતર વસાવા જુલાઈ મહિનાથી જેલવાસ ભોગવી રહ્યા હતા, તેથી ગ્રામજનોની સાથે તેઓ મુલાકાત કરી શક્યા ન હતા. તેથી આ યાત્રાના માધ્યમથી પ્રજા વચ્ચે રહી ઘરે ઘરે ફળિયામાં જઈ લોકોની નાની મોટી સમસ્યાઓ સાંભળવાનું, લોકોના સુખ દુઃખના પ્રસંગોમાં હાજર રહેવાનું તેમણે નક્કી કર્યું છે. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ડેડિયાપાડામાં કોઈ પણ વ્યક્તિને નાનું મોટું કામ હોય તો હું એમને ત્યાં જાઉં છું. એમના સુખ દુઃખના પ્રસંગમાં તેમની સાથે રહું છું. કોઈને પીવાના પાણીની, રોડ રસ્તાની તકલીફ હોય, કોઈને ફી ભરવાની તકલીફ હોય, કોઈ વિદ્યાર્થીને એડમિશન માટે ભલામણની જરૂર હોય તો હું તેમને કામ કરી આપું છું. પહેલેથી મારી આવી વૃત્તિ રહેલી છે, પરંતુ જુલાઈથી 3 મહિના માટે મને ખોટા કેસમાં ફસાવી જેલમાં મોકલી દેવામાં આવ્યો, ત્યારે હું તેમના સુખ દુઃખમાં હાજર રહી શક્યો નહીં. આ લોકોએ મારો મોબાઈલ પણ લઈ લીધો હતો, મને ઢસડીને જેલમાં નાખી દીધો હતો. તેથી આ લોકો સાથેનો મારો સંપર્ક પણ તૂટી ગયો હતો. 3 મહિનાથી મારા પરિવારજનોને મળ્યો નથી, એટલા માટે મારી ઈચ્છા હતી કે તેમના ઘરે જઈ તેમની સાથે ચા પાણી કરી બધાને મળું અને નાની મોટી કોઈ રજૂઆત હોય, પ્રાથમિક શાળાની કોઈ રજૂઆત હોય, આંગણવાડીની કોઈ રજૂઆત હોય, ગામના કોઈ પણ ફળિયાની રજૂઆત હોય તો તે રજૂઆત અમને નોંધતા જઈએ અને તેના ઉપર દિવાળી પછી અમારું કામ ચાલુ કરીએ. ખાસ કરી મારે યુવાનોને મળવાનું હતું, કારણ કે તેઓ વિવિધ જગ્યાએ ભરતીની તૈયારીઓ કરી રહ્યા છે. સાથે સાથે તેમનું મનોબળ મજબૂત થાય રમતગમતમાં પણ અને તેમને પ્રોત્સાહન આપવા માંગીએ છીએ. તે હેતુથી આજે મુલાકાત માટેનો અમારો દિવસ હતો. ડેડિયાપાડામાં એક વર્ષ સુધી મને જવાની મનાઈ છે, એટલા માટે આ વિસ્તારમાં રહી લોકો સાથે રહેવાનું મને ગમે છે. એટલા માટે આજે અમારી સ્વાભિમાન યાત્રા શરૂ કરી. ઝાંક ગામના લોકો કોઈપણ વખતે મારો કોઈ પણ પ્રોગ્રામ હોય છે ત્યારે બધા જ લોકો મને આવકારે છે, પોતાના ખર્ચ ફૂલહારથી મારું સ્વાગત કરે છે. તેમનો કોઈ સ્વાર્થ નથી, પરંતુ અમારો એકબીજા સાથેનો નાતો છે. પરિવારના લોકો, માતા બહેન જાણે હું તેમના ઘરનો દીકરો હોઉં તેવી રીતે ફૂલહાર પહેરાવી, આરતી ઉતારી મારું સ્વાગત કરે છે. આજે અમારા સંબંધોને ટકાવી રાખવા માટે આજે તેમની મુલાકાત માટે આવ્યો છું. ધારાસભ્ય ચૈતર વસાવાએ ગામના શાળાની સમસ્યા વિશે વાત કરતા કહ્યું હતું કે મેં કલેક્ટર સાહેબને વિનંતી કરી છે કે ગામમાં રમતગમતના મેદાન સાથે સારી શાળા બનાવે. હાલ જે સ્ટ્રક્ચર મંજૂર થયું છે એના માટે પૂરતી જગ્યા નથી, તેમજ હાલમાં જે શાળા છે તેમાં જાન્યુઆરી પછી પાણી રહેતું નથી, ડોલ લઈ બહાર ભરવા જવું પડે છે. કલેક્ટર સાહેબે કહ્યું છે કે દિવાળી પછી જે બોર ચાલુ છે અથવા તો નવો બોર શરૂ કરી વ્યવસ્થા કરી આપશે. અહીંના યુવાનોનો આગ્રહ છે કે છોકરાઓને ક્રિકેટમાં થોડો રસ છે. હું પણ માનું છું કે તેમણે ક્રિકેટ રમવું જોઈએ, જેથી તેમને શારીરિક માનસિક વિકાસ થાય, પરંતુ તેમના માટે ગ્રાઉન્ડ નથી, તો તેના માટે પણ મેં કહ્યું છે કે એને ગામની પણ ગૌચર અથવા ગામતળ જમીન હોય, જ્યાં ખુલ્લી જગ્યા હોય ત્યાં બધાના સહકારથી અમે સારું ગ્રાઉન્ડ બનાવીશું. ગ્રાઉન્ડ બનાવવાની કામગીરી ચાલતી હશે ત્યારે હું પણ આવીશ. અહીંના તાલુકા સભ્ય બધા સાથે મળી ગ્રાઉન્ડ બનાવીશું. નાની નાની બાબતોમાં કોઈને તકલીફ ના પડે તેની જાણ ગામમાં આવીને તો જ થાય, એટલા માટે અમે ગામ દીઠ મુલાકાત લઈએ છીએ. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.